Amreli ના ઈશ્વરીયા ખાતે કૃભકો દ્વારા સહકારી પરિસંવાદ કાર્યક્રમનું આયોજન થયું. Amreli ના ઈશ્વરીયા ખાતે આવેલા મોટાબાની વાડીમાં વિશ્વની અગ્રગણ્ય રાસાયણિક ખાત ઉત્પાદન અને વિતરક સહકારી સંસ્થા કૃભકો ભારતી એટલે કે કૃપક ભારતી કોઓપરેટિવ લિમિટેડ દ્વારા ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીના અધ્યક્ષ સ્થાને સહકારી સંસ્થાઓના વિકાસ માટે સહકારી પરિસંવાદનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં કૃભકો ડાયરેક્ટર મગનભાઈ વડાલિયા, પરેશભાઈ પટેલ, ભીખાભાઈ પટેલ, કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા, સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ અતિથિ વિશેષ અશ્વિનભાઈ સાવલિયા, કેશુભાઈ નાકરાણી, કિરીટભાઈ પટેલ, મનીષભાઈ સંઘાણી અને દીપકભાઈ માલાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.
કે ખાતરનું પ્રમાણ ઘટાડી અને આપણે આગામી દિવસોમાં નેનો તરફ જવું જોઈએ. ધીમે ધીમે જાગૃતતા આવતી જશે, પણ જે રીતે આપણા રાજ્યપાલ દ્વારા જે રીતે દવાથી સંપૂર્ણપણે મુક્તિ આપી અને આપણે ખેતીને જો બચાવીએ છીએ તો દવાનો અને ખાતરના પ્રમાણમાં આપણે ઘટાડો કરવો પડશે. હમણાં કેશુભાઈ વાત કરતા હતા કે જમીન બીમાર થતી જાય છે. જમીન તો બીમાર થાય છે, પણ સાથોસાથ આપણે પણ બીમાર થતા જઈએ છીએ, કારણ કે દવાના પ્રમાણના વધારાના કારણે આપણે પણ દિવસે દિવસે જે રીતે કેન્સરના પ્રમાણો વધી રહ્યા છે, એનું મુખ્ય કોઈ કારણ હોય તો દવાનો છંટકાવ જે રીતે વધારે થતા જાય છે એ આપણા કારણે થતું જાય છે. પણ પ્રાકૃતિક ખેતી તરફ આપણે બધાએ ધીમે ધીમે વળવું પડશે, કારણ કે જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ હોય, સહકારી મંત્રી મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ હોય, આપણા નેતા.